આપ જોઈ રહ્યા છો Spark Today News. મેરી આસ્થા મેરા દેશ સંસ્થા દ્વારા જાગૃતતાની જ્યોત કાર્યક્રમ અંતર્ગત આજવા રોડ ખાતે કમલાનગર તળાવની સાફ સફાઈ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સંસ્થા દ્વારા જ Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણા પરવાનગી માંગવામાં આવી હતી, જેની પરવાનગી મળ્યા બાદ 28મી તારીખે રવિવારના રોજ સવારે 6થી 11 વાગ્યા સુધીમાં કમલાનગર તળાવને મૃત્યુના દ્વારથી નવજીવન આપવા તરફ લઈ જવાથી એક પહેલ કરવામાં આવી છે. ત્યારે મેરી આસ્થા મેરા દેશ સંસ્થાના પ્રમુખ શ્રી સુનિલભાઈ પરમાર દ્વારા જ નગરજનોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે અને તળાવને પ્રદૂષિત થતા અટકાવવા માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો, એટલે કે અનુરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે મેરી આસ્થા મેરા દેશ સંસ્થાના પ્રમુખ શ્રી સુનિલભાઈ પરમાર શહેરના નગરજનોને શું અપીલ કરે છે, આવો સાંભળીએ.
છે મેરી આસ્થા મેરા દેશ કરીને. હવે આ તલાવનું ક્લિનિંગ માટે છે ને અમે લોકો પરમિશન માંગેલી, તો અમને 28/4/2024 રવિવારના રોજ સવારે 6થી 11માં અમને પરમિશન મળેલ છે. એટલે આ તળાવ અમે લોકો ક્લીન કરવાના છે અને જનજાગૃતિ માટે પ્રોગ્રામ કરવાના છે કે આ તળાવ ચોખ્ખું તો થઈ જાય, પણ હંમેશા માટે ક્લીન કેવી રીતના રહે એના માટેનું કામ કરવાના છે. તો દરેક આની અંદર ભાગ લઈ શકે છે, દરેક ધર્મના, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, દરેક ધર્મને અમે લઈને સાથે ચાલીએ છીએ, બરાબર છે. અને જેમ બને એમ જલ્દી આપણે આની અંદરથી જે આ પ્રદૂષણ ફેલાય છે એના માટે આપણે કંઈ કામ કરી શકીએ, બરાબર છે. જોઈ લો તમે, આ અવારનવાર આ બધું સાફ સફાઈ તો કોર્પોરેશનવાળા કરતા જ હોય છે, પણ આપણી પબ્લિક દ્વારા આ બધી વસ્તુઓ એક બે દિવસથી એક બે દિવસ થાય નહીં અને આ બધી વસ્તુઓ અહીંયા અવારનવાર લોકો નાખી જતા હોય છે, બરાબર છે. એના માટે જ આપણે જાગૃતતા લાવવાની છે અને એના માટે 26, તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સવારે રવિવારના દિવસે 28 તારીખે રવિવારે સવારે 6થી 11 આવવા વિનંતી છે. તો આમાં આપણે તળાવ ક્લિનિંગનું કામ હાથમાં લેવા માંગીએ છીએ. ભારત મેરી આસ્થા મેરા દેશ ટ્રસ્ટ તરફથી હું સુનિલ પરમાર અને અમારા ટ્રસ્ટી મંડળ તરફથી આપને એક આમંત્રણ આપવા માંગુ છું. મિત્રો, આપ જાણતા હશો કે આપણે કમલાનગર તળાવ સાફ સફાઈ અભિયાનની વાત કરતા હતા, તો તેના સંદર્ભમાં આપણને આ પરમિશન સાફ સફાઈની મળી ગયેલ છે, જેની તારીખ 28/4/2024 રવિવારની મળેલ છે. તો આપણે એ ટાઈમે એક તળાવ સાફ સફાઈનો પ્રોગ્રામ રાખેલ છે અને બીજો એક કાર્યક્રમ રાખેલો છે જાગૃતતાની જ્યોત. તો હું તમને આ કાર્યક્રમમાં આમંત્રણ કરું છું. તો સમય છે આપણો 28/4/2024 રવિવારે સમય સવારે 6 વાગ્યાથી સવારે 11 વાગ્યા સુધી તલાવ સાફ સફાઈનો આપણે પ્રોગ્રામ રાખેલ છે. તો આપ સૌ આપના પરિવાર તથા મિત્રો સાથે અમારી સાથે આ શુભ કામમાં જોડાઓ અને આ કાર્યમાં આવી અને આ કાર્યને શુભ બનાવો. અને બીજી વસ્તુ કે આપણી વેબસાઇટ બી છે, મેરી આસ્થા મેરા દેશ ORG કરીને. તમારે વોલેન્ટિયરિંગ કરવી હોય તો તમે ઓનલાઈન આની અંદર રજીસ્ટર પણ કરાવી શકો છો. અને બીજી વસ્તુ, તમને રજિસ્ટ્રેશનનું ના ફાવે તો તમે અમારો કોન્ટેક્ટ બી કરી શકો છો. અમારો નંબર છે 9898414003. ફરીથી આપણાને કહું છું, 9898414003. ફરીથી મારા અને અમારા ટ્રસ્ટી મંડળ તરફથી જય ભારત. તો મિત્રો, આપ સૌ જોડાઓ અને આ શુભ કામમાં અમારો સાથ આપો. જય ભારત.
મેરી આસ્થા મેરા દેશનો એમ એ છે કે લોકો ધાર્મિક પૂજા પછી લોકો તલાવમાં જ્યાં ત્યાં વિસર્જન કરી જાય છે. ફૂલને નારિયેલ છે, આ બધી વસ્તુઓ, એનાથી થોડું પ્રદૂષણ ફેલાય છે, જળચર જીવોને એનાથી નુકસાન થાય છે. એક અમારી સંસ્થા એના માટે કામ કરશે. બીજું કામ અમારું છે કે જે ભગવાનના ધાર્મિક ફોટા જે હોય છે, જે ખંડિત થઈ ગયા હોય છે, એની ચોપડીઓ હોય છે, નાની મૂર્તિ હોય છે ઘરમાં લાવેલી, એ બી ખંડિત થાય છે, લોકો દ્વારા જ્યાં ત્યાં મૂકવામાં આવે છે. એને અમે લોકો અમારી સંસ્થા એને એક્સેપ્ટ કરશે. ગાયો રસ્તામાંથી કચરામાંથી ખાય છે, તો અમે લોકો એના માટે કચરામાંથી નહીં ખાવા દઈએ, અમે ડાયરેક્ટ એના માટે ભોજનનું આયોજન કરીશું, એ અમે બંધ કરીશું. આ અમારું એમ આ છે અમારી સંસ્થાનું.